કલોલ ગણેશ પાર્ટી પ્લોટ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલા સંવાદ સંમેલન યોજાયું. સંમેલનમાં ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના પુત્ર જયભાઈ શાહ અને તેમના ધર્મપત્ની સોનલબેન ખાસ ઉપસ્થિત રહ્યા. સંમેલનમાં કલોલ શહેર અને તાલુકામાંથી મોટી સંખ્યામાં મહિલા મંડળો હાજર રહ્યા. ત્યારે જય શાહ દ્વારા સંબોધનમાં જણાવ્યું કે gandhinagarના કલોલનું એક મોટું કમળ Loksabhaમાં 1,25,000 મતોની લીડથી જીતીને જશે, એમાં કોઈ મત નથી. જે અમિતભાઈ શાહની સાથે આટલી મોટી સંખ્યામાં માતાઓ અને બહેનોના આશીર્વાદ સાથે હોય તો 2024 તો શું, પણ 2029 પણ ભારતીય જનતા પાર્ટી જ જનતાની સેવામાં છે અને રહેશે. આ મહિલા સંવાદ સંમેલન કાર્યક્રમ કલોલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ઉર્વશીબેન પટેલ, કલોલ શહેર પ્રમુખ જે કે પટેલ, પ્રભારી ઋત્વિકભાઈ પટેલ, ગોવિંદભાઈ પટેલ, મહેન્દ્રભાઈ બાવરિયા, મંત્રી નરેશભાઈ પ્રજાપતિ તેમજ અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા. મહિલા મંડળોના પ્રમુખો હાજર રહ્યા, જેમાં સરસ્વતી આનંદ ગરબા મંડળ તેમજ કપિલેશ્વર મહિલા મંડળ સાથે નવદુર્ગા મહિલા મંડળ અને લગભગ 300 જેટલા મહિલા મંડળો આ સભામાં જોડાયા. કલ્પેશ પંચાલ, કલોલ.